ચલો, પ્રયત્ન કરો:-ના દાખલા છે પાના નંબર 4 ઉપર. એમાં પહેલામાં દાખલામાં કીધું છે કે પૂર્ણાંક સંખ્યાઓની એવી જોડ બનાવો, બરાબર? જોડ બનાવવાની છે, બે સંખ્યા લેવાની છે. કેવી જોડ બનાવવાની છે કે જેનો સરવાળો નીચે મુજબ થાય. બે એવી સંખ્યા લેવાની છે અને એની જોડ બનાવવાની છે, બે અલગ અલગ પૂર્ણાંક સંખ્યાઓ લેવાની છે, બરાબર? પૂર્ણાંક એટલે શૂન્ય, ઋણ સંખ્યા અને ધન સંખ્યા, બરાબર? આ બધી પૂર્ણાંક કહેવાય. એમનો સરવાળો કરવાનો છે. કોઈ પણ બે સંખ્યા લેવાની પૂર્ણાંક અને એનો સરવાળો કરવાનો છે. હવે એમાં એમ કીધું છે કે ઋણ પૂર્ણાંક હોય, બરાબર? એનો સરવાળો જે કરીએ એનો જવાબ આવવો જોઈએ કેવો? ઋણ પૂર્ણાંક. તો એવી સંખ્યા કઈ લઈએ આપણે? તો એવી સંખ્યા લઈએ આપણે ઓછા 15 અને 10 લઈએ, બરાબર? ધારો કે એવી સંખ્યા કઈ છે? ઓછા 15 અને 10 છે. હવે એનો સરવાળો કરવાનો છે. ઓછા 15 વત્તા 10 બરાબર ઓછા 15 વત્તા 10 કરીએ તો શું થશે કે 15 ઓછા 10 કરવાના, કારણ કે એક સંખ્યા ઋણ છે, એક સંખ્યા ધન છે, તો બાદબાકી થાય, મોટામાંથી નાની બાદ કરવાની. 15માંથી 10 જશે તો કેટલા રહેશે? 5, બરાબર? તો જવાબ મળે 5. પણ જુઓ ઓછા 15 છે, બરાબર? ઋણ સંખ્યા મોટી છે, માટે ચિહ્ન શું આવે? ઋણ સંખ્યા. તો આપણને શું કીધું હતું? ઋણ પૂર્ણાંક લાવવાનો હતો, આપણે ઋણ પૂર્ણાંક આવી ગયો. શું કરવાનું? ઋણ પૂર્ણાંક મોટો લેવાનો, ધન પૂર્ણાંક નાનો લેવાનો, બરાબર? તો આપણને ઋણ પૂર્ણાંક મળી જશે. ચલો, બીમાં આપણને કીધું છે કે શૂન્ય હોય, બરાબર? બે પૂર્ણાંક લઈ લીધા, એક ઓછા 9 લીધો, બીજો 9 લીધો, બરાબર? આ જોડી લીધી છે આપણે. હવે એમનો સરવાળો કરવાનો છે, બરાબર? તો ઓછા 9 વત્તા 9, બરાબર? તો ઓછા 9 વત્તા 9 કરીએ તો શું જવાબ મળે? શૂન્ય. એક સંખ્યા ધન, એક સંખ્યા ઋણ, એટલે કે 9 ઓછા 9 બરાબર 0, બરાબર? આપણે શું લાવવાનું હતું? શૂન્ય હોય એવું જ લાવવાનું હતું, તો મળી ગયું આપણને શૂન્ય. ચલો, સીમાં આપણને એમ કીધું છે કે બંને પૂર્ણાંકો કરતાં નાનો પૂર્ણાંક હોય. સી શું કહે છે? બંને પૂર્ણાંક. ચલો, ઓછા 10 પૂર્ણાંક સંખ્યા છે, ઓછા 11 પણ પૂર્ણાંક સંખ્યા છે, બરાબર? આ બેનો સરવાળો કરીએ આપણે, ઓછા 10 વત્તા ઓછા 11. હવે બે ઋણ પૂર્ણાંકો છે, સરવાળો એટલે શું થશે? 10 અને 11 એટલે કે ઓછા 21. ને આ ઓછા 21 છે એ ઓછા 11 કરતાં પણ નાના છે અને ઓછા 10 કરતાં પણ નાના છે. ઓછા 21 આ બંને કરતાં નાના છે. આપણને શું કીધું હતું કે બંને પૂર્ણાંક સંખ્યાઓ કરતાં નાનો પૂર્ણાંક મેળવો, તો આપણે મેળવી લીધો, બરાબર? ચલો, પૂર્ણાંક સંખ્યાઓની એવી જોડ બનાવો કે જેનો સરવાળો કેટલો થાય? એક પૂર્ણાંક સંખ્યા કરતાં નાનો પૂર્ણાંક થાય. આપણે બે પૂર્ણાંક સંખ્યાઓ લઈ લીધી છે, ઓછા 22 અને 12, બરાબર? આ બે પૂર્ણાંક સંખ્યાઓની જોડ બની ગઈ છે. હવે આ બેનો સરવાળો કરવાનો છે અને એ સરવાળો કેવો આવવો જોઈએ કે એક પૂર્ણાંક કરતાં નાનો આવવો જોઈએ, બરાબર? એક કરતાં. ચલો સરવાળો કરીએ, ઓછા 22 વત્તા 12, બરાબર? તો આ ઓછા 22 છે, 12 છે, બરાબર? એક ઋણ સંખ્યા ધન સંખ્યા બાદબાકી થશે. 22 ઓછા 12 કરીએ તો કેટલા મળે આપણને? 10 મળે, બરાબર? 10 પણ કેવા મળે? ઓછા 10, બરાબર? કારણ કે ઋણ સંખ્યા કેવી છે? મોટી છે. ચલો હવે આપણને જવાબ જે મળ્યો છે એ કેવો છે? તો આ જવાબ તો 12 કરતાં આ સંખ્યા નાની છે અને ઓછા 22 કરતાં 10 ઓછા 10 કેવા છે? મોટા છે, બરાબર? ઓછા 22 કરતાં ઓછા 10 મોટા છે અને 12 કરતાં ઓછા 10 નાના છે. આપણને શું કીધું હતું? એક પૂર્ણાંક સંખ્યા કરતાં નાનો પૂર્ણાંક મળવો જોઈએ, તો એવો મળી ગયો છે, બરાબર? ઈમાં કીધું છે આપણને બંને પૂર્ણાંક સંખ્યા કરતાં મોટી પૂર્ણાંક સંખ્યા હોય, બરાબર? તો આપણે બે પૂર્ણાંક સંખ્યા લઈ લીધી છે, 50 અને 35, બરાબર? આ બંનેનો સરવાળો કરી લઈએ. 50 વત્તા 35 બરાબર કેટલા થશે? 5 ને 3 8, 85, બરાબર? આ 85 એવા મળે આપણને કે આ બંને 50 કરતાં પણ મોટા છે અને 35 કરતાં પણ મોટા છે. તો ઈનો જવાબ મળી ગયો આપણને કે બે પૂર્ણાંક સંખ્યાઓ છે 50 અને 35 કરતાં મોટી પૂર્ણાંક સંખ્યા મેળવો. તો આ થઈ ગયો આપણો પહેલો દાખલો. ચલો બીજો જોઈ લઈએ. ચલો બીજો દાખલો છે આપણો. શું લખ્યું છે એમાં? પૂર્ણાંક સંખ્યાઓની એવી જોડ બનાવો કે જેનો તફાવત નીચે મુજબ થાય. પહેલામાં સરવાળો જોયો હતો, બીજામાં તફાવત લેવાનો છે. બે સંખ્યાઓની જોડ લેવાની છે, બે જોડ લઈ લીધી, બરાબર? ઓછા 15 અને 10. એમાં કીધું છે આપણને કે ઋણ પૂર્ણાંક હોય, બરાબર? એની બાદબાકી ઋણ પૂર્ણાંક આવી જોઈએ. તો ઓછા 15 ઓછા 10, બરાબર? ઓછા 15 ઓછા 10 કરીએ, બરાબર? તો અહીંયા ઓછા છે અને અહીંયા ઓછા થઈ ગયા, બરાબર? બંને આ ઋણ સંખ્યા છે અને એમાંથી ઓછા 10 બાદ કરવાના છે, તો કેટલા થઈ જાય? તો બંનેનો સરવાળો થાય 15 ને 10 કેટલા થાય? 25, ઓછા 25. જવાબ શું મળે આપણને? ઓછા 25. આપણને ઋણ પૂર્ણાંક લાવવાનો તો આપણે ઋણ પૂર્ણાંક લઈ આવ્યા. બીમાં આપણને કીધું છે કે શૂન્ય હોય, તો શૂન્ય મેળવવા માટે આપણે શું કરીએ છીએ? બે પૂર્ણાંકો લઈએ છીએ, ઓછા 27 અને ઓછા 27. ચલો હવે એની બાદબાકી કરીએ છીએ. ઓછા 27 ઓછા ઓછા 27 બરાબર શું થઈ જશે? તો ઓછા 27, આ ઓછા ગુણ્યા ઓછા બરાબર થઈ જાય વત્તા, તો ઓછા 27 વત્તા 27 બરાબર જવાબ મળી જાય શૂન્ય. આપણે શું જોઈતું હતું? શૂન્ય હોય એવું જોઈતું હતું, તો શૂન્ય મળી ગયું. ચલો સીમાં આપણને કીધું છે કે બંને પૂર્ણાંક સંખ્યા કરતાં નાનો પૂર્ણાંક હોય, બરાબર? તો એક પૂર્ણાંક લઈ લીધો 25, બીજો લીધો 17. ચલો 25 ઓછા 17 બરાબર મળે છે 8. બરાબર, જે 8 છે એ 25 કરતાં પણ નાના છે અને 17 કરતાં પણ નાના છે. આપણને શું કીધું હતું? બંને પૂર્ણાંક સંખ્યા કરતાં નાનો પૂર્ણાંક હોવો જોઈએ, તો આ બંને કરતાં નાનો મળે છે. ચલો, ડીમાં આપણને કીધું છે કે માત્ર એક પૂર્ણાંક સંખ્યા કરતાં નાનો પૂર્ણાંક હોય, બરાબર, એક પૂર્ણાંક કરતાં. તો મેં પૂર્ણાંકો લીધા છે 26 અને 8. જ્યારે આ બાદબાકી કરીએ આપણે તો 26 ઓછા 8 બરાબર મળી જશે આપણને 18. હવે જે 18 મળ્યા એ 26 કરતાં તો નાના છે, પણ 8 કરતાં કેવા છે? મોટા છે. બરાબર, એટલે આપણને શું કીધું હતું? માત્ર એક પૂર્ણાંક સંખ્યા કરતાં નાનું પૂર્ણાંક હોય તો એક 26 કરતાં નાના છે પણ 8 કરતાં નાના નથી, 8 કરતાં મોટા છે. બરાબર, તો આ મળી ગયો ડી. ચલો, ઈમાં આપણને કીધું છે કે બંને પૂર્ણાંક સંખ્યા કરતાં મોટી પૂર્ણાંક સંખ્યા હોય. એના માટે મેં શું કર્યું? એક ધન સંખ્યા લીધી, એક ઋણ સંખ્યા લીધી. બરાબર, હવે 15 ઓછા ઓછા 6 કરીએ આપણે. બરાબર, 15માંથી બાદ કરવાના છે ઓછા 6, તો શું થઈ જશે? 15 ઓછા ગુણ્યા ઓછા બરાબર વત્તા થઈ ગયા, 15 અને 6 થઈ ગયા 21. હવે જે 21 મળે આપણને એ 15 કરતાં પણ મોટા છે અને ઓછા 6 કરતાં પણ મોટા છે. આપણને શું કીધું હતું? બંને પૂર્ણાંક સંખ્યા કરતાં મોટી પૂર્ણાંક હોય તેવી જ મેળવવાની છે. તો આપણને મળી ગયું. અહીંયા આપણા પ્રયત્ન કરવાના દાખલા પાન નંબર 4 ઉપરના પૂરા થઈ ગયા.